આણંદમાં કમાણી કરવા કાવતરું રચી બાળકને વેચી દેતા આક્ષેપો સાથે આવેદનપત્ર પાઠવીને અપીલ કરવામાં આવી.
જી, મારું નામ કેવલ જોશી છે, નડિયાદનો રહેવાસી છું. સને 1991માં ડૉક્ટર કનુ નાયક ચિરાગ હોસ્પિટલના જે માલિક છે તેઓ દ્વારા મને મારા જૈવિક માતા પિતાથી અલગ કરી મારા પાલક માતા પિતાને તેમના સ્ટાફ નર્સ જ્યોતિ યોગેશ શાહ દ્વારા મને વેચી દેવામાં આવ્યો હતો, જે અંગે તેઓએ 7,000 રૂપિયા લીધા હતા. અને જ્યારે આજે આ ઉંમર 32 વર્ષ થતાં મારા પરિવારના અન્ય સભ્યો દ્વારા મારો વિરોધ થયો અને સમાજમાં પણ મારી બાબતે તિરસ્કાર થયો, તો જે તે કારણે મેં તારીખ 10 ઓગસ્ટ 2023ના રોજ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સ્વાગત કાર્યક્રમમાં એક અરજી કરેલ હતી. તે અરજીનું મુખ્ય કારણ મને મારા જૈવિક માતા પિતાએ શા કારણે છોડ્યો અથવા તો તેઓ મને મૂકીને કેમ ગયા, અને ડૉક્ટર કનુ નાયકે પીએસઆઈની ડિસ્ટાફની ઓફિસમાં એસી કરીને બેસાડ્યા હતા તથા જે તે સમયે મીડિયાકર્મી આવી જતા તેઓએ પણ અમારું નિવેદન અને અમારી જે કહેવામાં આવે છે કે અમારા પાસેથી વિગતો લીધી અને ત્યારબાદ અંદર બોલાવીને ફોન કરીને જણાવેલ, જે સંદર્ભે રાત્રે આણંદના જે તે સમયના એસપી શ્રી પ્રવીણકુમાર મીણા સાહેબે મારો સંપર્ક કરી અને મને વોટ્સઅપના માધ્યમથી તમામ માહિતી લીધેલી હતી. એ આપ્યા બાદ બીજા દિવસે જ્યારે મને આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં સહપરિવાર બોલાવવામાં આવ્યો ત્યારે 5 કલાક સુધી મને મારા માતા પિતાને નીચેના ભાગે એટલે કે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અમને તાપમાં બેસાડી રાખ્યા હતા અને ડૉક્ટર કનુ નાયકે પીએસઆઈની ડિસ્ટાફની ઓફિસમાં એસી કરીને બેસાડ્યા હતા તથા રાહુલ ત્રિવેદી સાહેબને પૂછ્યું ત્યારે તેઓએ બી કહ્યું કે આવું આવ્યું નથી. અને ત્યારબાદ આ લોકોની ટ્રાન્સફર થતાં અમે ફરીથી જાણવા મળેલ કે આવું કોઈ કાર્ય એમણે કર્યું જ નથી, પરંતુ કાયદા અધિકારીને આણંદ એસપી ઓફિસના જે છે પ્રવીણકુમાર સિંધા સાહેબને આપેલ હતું, તેઓએ બી જણાવ્યું કે ફક્ત 2 દિવસ અગાઉ મારી પાસે આવ્યું છે એટલે હું અઠવાડિયામાં જવાબ આપીશ. એનાથી આ બધી હકીકતોથી કંટાળી અને આજે અમે આવેદનપત્ર આણંદના કલેક્ટર સાહેબશ્રી અને એસપી સાહેબશ્રી જે અત્યારે અતુલકુમાર બંસલ સાહેબ આવ્યા છે તેઓને આપ્યું છે. અને આજે આ આવેદન આપ્યા બાદ જો આમાં તટસ્થ અને મક્કમ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે સત્યાગ્રહ કરવા અને કલેક્ટર કચેરીની બહાર આ મરણ ઉપવાસ પર અમે બેસીશું અને તેના માટે અમે અમારી તૈયારીઓ કરી લીધી છે. આભાર.